ચાલો હવે આજની વાર્તા. આજે કહેવાની છું અમીને દેવાશીષની વાત, પ્રેમ બેમના લફરા. નાનપણથી સાથે ભણતા અમીને દેવાશીષ. અમીને ચોખ્ખો ઉચ્ચાર ન આવડતો દેવાશીષના નામનો ને તોતડું દેવાતીત બોલતી ત્યારથી. આમ પાસ પાસે જ ઘર હતા, એક જ સોસાયટીમાં. આણે મારી પેન્સિલ લઈ લીધી, જા તારી કિટ્ટા, કેમ સ્કૂલે નથી આવ્યો? બે ચોટલામાં કેવી લાગે છે, સાવ મણિબેન જેવીથી લઈને તું તું મને બહુ ગમે છે ત્યાં સુધી. આગળ ભણવા માટે દેવાશીષ યુએસ ગયો ત્યારે વળી વળીને અમીની આંખો ઉભરાઈ આવતી હતી. પાંચ વર્ષ કેમ જશે? દેવાશીષની હાલત પણ બહુ સારી તો નહોતી જ. આખરે યંગ પ્રેમીઓ જેમ અઢળક વચનો લઈને છૂટા પડે એમ છૂટા પડેલા બંને. સમય કેમે કરીને વીતતો નહોતો, ન અમીનો ન દેવાશીષનો. અચાનક જ દૂર રહેવાનું થયું ત્યારે સમજાયું કે સાથે રહેવાની કેવી આદત પડી ગયેલી, બચપણથી લઈને ઉંમરે આવીને ઉભેલી જવાની સુધી. હું તમને કહું, સાથે મોટા થવું ને સાથે પ્રેમમાં પડવું એ વાતનો ચામ જ કંઈ જુદો હોય છે. ને એની વચ્ચે રાહ જોવાનો આ સમય, ઘરમાં કોઈને ખબર ના પડે એ રીતે ફોન પર વાત કરવાનો, લેપટોપ પર ચેટ કરવાનો, ક્ષણે ક્ષણ એકમેકને મિસ કરવાનો, રાત દિવસ કશુંક બનવાની ઉત્સુકતાનો, પ્રેમમાં તરબોળ રહેવાનો, ફોન ન લાગે તો ચિંતા કરવાનો, નેટનું કનેક્શન ન ચાલે તો નિરાશ થવાનો, પૂરતી સ્વતંત્રતાથી વાતો થઈ શકે તો ઈશ્વરને હજાર વાર યાદ કરીને thank God કહેવાનો સમય હતો આ. અમીના ઘરમાં અમી એના મમ્મી પપ્પા, કાકીબા, દાદા દાદી ને એની નાની બેન તન્વી આટલા જણ હતા. ખાલી તન્વી જ રૂમમાં આવતી જતી હોય ને તો વાંધો ના આવે, પણ આવડા મોટા ઘરમાં કોઈ ને કોઈ તો આવી જ ચડે રૂમમાં. અમીએ શોધી કાઢેલું, તન્વીને હોમવર્ક કરાવું છું. તન્વી નાની હતી એ સમયે. આમે અમીને તન્વી વચ્ચે દસેક વર્ષનો ફેર હતો. કોઈને ખબર પડતી નહીં કે અમી દેવાશીષની સાથે વાત કરે છે. તન્વીને માત્ર એટલી ખબર પડતી કે ભણાવવાનું કહીને દીદી ભણાવતી નથી. પણ એ તો આમે વધારે મજા પડે એવી વાત હતી ને. સમય ધીરે ધીરે પસાર થતો રહ્યો. દેવાશીષના પાછા આવવાનો સમય નજીક આવતો ગયો. બંને નક્કી તો એમ કરેલું કે દેવાશીષ આવીને અહીં એના પપ્પા સાથે બિઝનેસમાં જોડાઈ જાય પછી ઘરમાં વાત કરી દેવી.
બંનેની જ્ઞાતિ જુદી હતી. વળી અમીના કુટુંબમાં આ પહેલા કોઈએ લવ મેરેજ કર્યા નહોતા, એટલે સંબંધ સ્વીકારાશે કે કેમ એવી એ છુપી ચિંતા રહેતી હતી. જ્યારે દેવાશીષને ખાતરી હતી કે એના ઘરમાં એવું કંઈ નહીં થાય, એના ઘરમાં તો છોકરો ક્યાંક વિદેશથી ધોળી વહુ નહીં ઉપાડી લાવે ને એનું ટેન્શન હતું બધાને. અહીંયા રહેતી, દેવાશીષને પ્રેમ કરતી, ડાહી, સંસ્કારી, સુશીલ અમીને તો જોતા વેત વધાવી લેશે પોતાના કુટુંબવાળા, એવો વિશ્વાસ હતો દેવાશીષને. આ બાજુ અમીના ઘરમાં લગ્ન માટે હવે ઉતાવળ થવા લાગેલી. પચીસ છવ્વીસ વર્ષની થઈ ગયેલી, નાની થોડી છે, ભલે ભણ્યા કરતી હોય, ભલે જોડે જોડે પાર્ટ ટાઈમ જોબ કરતી હોય, પણ આ ઉંમરે પરણી તો જવું જ પડે એ નિયમને અનુસરીને ઘરના બધાએ દબાણ કર્યા કરતા હતા. અમી દેવાશીષ વિશે કહી શકતી નહોતી ને લગ્ન માટે હા પાડી શકતી, બસ મૂંઝાતી રહેતી હતી એકલી એકલી. એવામાં સમાચાર આપ્યા દેવાશીષે અમીને, આવતી પંદરમીએ પાછો તારી પાસે હંમેશ માટે. પૂરા પાંચ વર્ષે દેવાશીષને જોઈને અમીનો શ્વાસ અટકી ગયો જાણે. ગયો ત્યારે યુવાન હતો, હવે પુરુષ બની ચૂક્યો હતો દેવાશીષ. સખત હેન્ડસમ લાગતો હતો. કસરતની ચાડી ખાતું શરીર હતું. ચહેરા પર એકાદ દિવસની વધેલી દાઢી. અમી શરમાઈને નીચું જોઈ ગઈ. એના હાથમાં અચાનક પસીનો થઈ આવ્યો. બોલવા માટે શબ્દો શોધવા લાગી. એનું મોં સુકાવા લાગ્યું ને શરીર થોડું થોડું ધ્રુજવા લાગ્યું. દેવાશીષ વાલથી જોઈ રહ્યો અમી સામે. કોલેજની પાછળ આવેલા ગુલમોહરના ઝાડ નીચે ફરી આટલા વર્ષે ઊભા હતા બંને. દેવાશીષ સહેજ હસ્યો ને આગળ વધ્યો. એણે અમીને આશ્લેષમાં લઈ લીધી. સ્પર્શના એ કેફમાં ખાસ્સું એવું રડ્યા પછી નોર્મલ થઈ અમી. ગજબ ફિલિંગ આવતી હતી અત્યારે એને. પાંચ વર્ષ જુદા રહ્યા પછી એક ક્ષણ પણ અળગા થવાનું મન નહોતું થતું એને. ખાસ્સું એવું સાથે રહ્યા પછી ને હવેની વાતો સ્પષ્ટ કર્યા પછી ઘરે આવ્યા. દર વખતની જેમ જ અમી માટે છોકરાઓ જોવાની વાતો ચાલતી હતી ને દર વખતની જેમ જ અમી ના પાડીને માથું ધોણાવતી હતી. પણ હવે ઘરમાં વાત કરવાની હતી એ નક્કી કરી નાખેલું ને એ મુજબ એકાદ બે દિવસમાં તો અમીએ મક્કમ થઈને કહેવું જ રહ્યું. એ જ દિવસે ઘરમાં બબાલ થઈ ગઈ. તન્વી ફોન પર કોઈ છોકરા સાથે વાત કરતી હતી. એમાં ટ્વેલ્થમાં આવેલી તન્વી ટ્યુશન ને સ્કૂલની દોડાદોડીમાં રાહત રહે એટલા માટે નવો નવો મોબાઈલ અપાવેલો એને. ઘણુંય કહેતી રહી એ બિચારી કે ટ્યુશનની નોટ્સ માટે વાત કરતી હતી, પણ છોકરો અજાણ્યા છોકરા જોડે વાત કરે? આવા પ્રેમ બેમના લફરા જોઈએ જ નહીં. આ વાતનો હોબાળો જ એટલો મચ્યો કે અમી ગભરાઈ ગઈ. વધુ તો એ સાંભળીને કે એમના ઘરમાં પ્રેમ લગ્નની કે બીજી જ્ઞાતિમાં લગ્ન કરવાની છૂટ ક્યારેય નહીં મળે. પપ્પાની ટાંટીઓ ભાંગી નાખીશ જેવી ખતરનાક ચેતવણી સાંભળીને ગભરાવું તન્વીએ જોઈતું હતું, પણ આખી આ વાતમાં એ નિર્દોષ હતી એટલે એ ના ગભરાઈ, પણ અમી ચોક્કસ ગભરાઈ ગઈ. હવે ઘરમાં પ્રેમ લગ્નની આટલી વિરુદ્ધ હશે બધા એવું તો એને સપનામાંય કલ્પ્યું નહોતું. હા, ઘરમાં ઘણા બધા ચુસ્ત નિયમો હતા. સ્લીવલેસ કપડાં નહીં પહેરવાના, બેનપણીઓને ત્યાં રાત રોકાવા નહીં જવાનું, રાત્રે આઠ પછી બહાર નહીં જવાનું, કોઈની બર્થડે પાર્ટીમાં નહીં જવાનું, ઘણા બધા.
પણ અમીને તો ક્યારેય નડ્યા જ નહોતા નિયમો. એનું જીવન દેવાશીષની આસપાસ જ ગૂંથાયેલું હતું, બીજે ક્યાંય નહીં. ને હવે ઘરમાં પ્રેમ લગ્નનો વિરોધ? દેવાશીષને બીજે દિવસે આખી એ વાત ફોન પર કહેતા કહેતા તો રડી પડી. હવે હવે શું થશે? કઈ રીતે ઘરમાં કહું? ના પાડશે તો? મને બીજે પરણાવી દેશે તો? દેવાશીષને મળવા નહીં દેતો? કંઈ કેટલાય ખરાબ વિચાર આવતા રહ્યા એને ને એ રડતી રહી. દેવાશીષ સમજાવવાની કોશિશ કરતો રહ્યો, પણ અમી તો બસ રડ્યા જ કર્યું એણે. દેવાશીષે પોતે આવીને વાત કરવાનું કહ્યું. આમે બાળપણથી ઓળખાણ છે અમી, પહેલા તો ઘર પણ બાજુ બાજુમાં જ હતા ને. સાંભળ અમી, તન્વી પર ગુસ્સે થયા હશે એટલે મમ્મી પપ્પાએ એમ કહ્યું હશે, સમજ તો ખરી. પણ અમીની ફડક જરાય ઓછી ન થઈ. એનું મોં જોઈને તન્વીએ પૂછ્યું એ ખરું, દીદી કંઈ ચિંતામાં છો? તમારું મોં કેમ આવું રડ્યા જેવું લાગે છે? અમીએ કંઈ કયા વિના વાત ઉડાવી દીધી. પણ ચિંતા તો ઓછી એની એ ન થઈ ને એની ચિંતા સાચી હતી. બે ત્રણ દિવસ પછી તન્વી માટે મમ્મી પપ્પાનો ગુસ્સો ઓછો થયો, પણ પ્રેમ લગ્ન માટેનો તો નહીં જ. કારણ એક જ, એવા પ્રેમ એમના લફરા પોસાય નહીં. અમે ગભરાઈ ગઈ ને પછી તો જાણે હાહાકાર થાય એવી ઘટનાઓ એક પછી એક ઘરમાં બનવા માંડી. અમીની નહીં, તન્વીને લાગતી વળગતી હોય એવી. તન્વીએ એક રાતે અમીને વાત કરી, દીદી કોઈને કહેતી નહીં, પણ મેં છોકરો શોધી લીધો છે. અમી હિપતાઈ ગઈ. તન્વી હજુ તો બારમા ધોરણમાં છે. પણ તન્વી તો સાંભળવાના નથી. એને તો ઉપરા ઉપરી ધડાકા કરવા જ માંડ્યા ઘરમાં. એટલે મને ગમે છે છોકરો, દસ વર્ષ મોટો છે પણ બહુ ગમે છે, બીજી જ્ઞાતિનો છે, પણ એની જોડે લગ્નની હા નહીં પાડો ને તો ખાવા પીવાનું બંધ કરી દઈશ. વચન આપો કે ઘરના બધા એને મળશો તો ને તો જ હું એનું નામ આપીશ. મમ્મી તો સાંભળતા વેંત બેભાન થઈ ગયેલી. પપ્પા ગુસ્સે થયા, પણ પછી તો અસહાય બની ગયા આખી એ પરિસ્થિતિ આગળ. અમી તન્વીના આ ત્રાગાથી એટલી તો મૂંઝાઈ ગયેલી કે દેવાશીષને મળવાઈ જઈ શકી નહોતી. આ સ્થિતિમાં તો અમીને દેવાશીષ સાથે લગ્નનો વિચારે માંડી વાળવો પડે એમ લાગતું હતું. શું થાય? તન્વીના આ તાઇફા પછી પોતે લગ્નની વાત કરે તો મમ્મી પપ્પા બેમાંથી એકને તો એટેક આવી જ જાય. પણ એમાં એક સાંજે તન્વી છોકરાને લઈને દાખલ થઈ ને અમીની નજરે છોકરા પર પડતા વેત જ એ ધબ દઈને બેભાન થઈને પડી. એ છોકરો દેવાશીષ હતો. અમીની આંખ ખુલી ત્યારે એના ચહેરા પર ચિંતાતુર દેવાશીષનો ચહેરો ઝળુંબતો હતો. ગુસ્સાના અપમાનને કારણે અમીની આંખોમાં આંસુ આવી ગયા. એ ઝાટકો મારીને ઊભી થઈને અંદર જવા જતી હતી કે એના કાને તન્વીના શબ્દો પડ્યા, દીદી, જીજાજીને નહીં મળે? અમી તન્વીની આ નફ્ફટાઈને જોઈ રહી. ત્યાં એના કાને તન્વીના શબ્દો પડ્યા, હા, મમ્મી પપ્પા માની ગયા છે આ લગ્ન માટે. અમી સુક્કી આંખે જોઈ રહી. મમ્મી પપ્પાના મોં પર આનંદ સ્પષ્ટ દેખાતો હતો. અમી આગ ઝરતી આંખે દેવાશીષ તરફ જોયું. હવે દેવાશીષ આગળ આવ્યો. એણે અમીનો હાથ હાથમાં લીધો ને પૂછ્યું, તન્વીને thanks નહીં કે? એણે જ તો બધું માથે લીધું, ઘરમાં કહ્યું, બધાનો ઠપકો સહન કર્યો. ગાડી, એ તારી ને મારી વાત કરતી હતી, એની નહીં. શું માને છે તું? આ જન્મમાં હું તારા સિવાય કોઈનો વિચાર કરું? લફરું નહીં, પ્રેમ કર્યો છે મેં તને. તન્વીના ચહેરા પર શરારતી હાસ્ય દેખાઈ રહ્યું હતું. હવે સમજી અમી. દેવાશીષ આગળ વધ્યો. અમીનો હાથ પકડીને એણે એને ધીમેથી પોતાના તરફ ખેંચી લીધી. અમીના ચહેરા પર શરમ ડોકાઈ રહી. આ હતી આજની વાર્તા પ્રેમ બેમના લફરા.